કામરેજમાંથી ગ્રામ્ય એલસીબીએ ડુપ્લિકેટ not સાથે યુવાનને પકડી પાડ્યો હતો. કુલ મળીને એક પોઈન્ટ છાસઠ લાખનો મુદ્દામાલ આ યુવાન પાસેથી કબજે કરવામાં આવ્યો હતો. પ્રિન્ટરમાં ચલણી નોટ બનાવી અને બજારમાં સાચી ગણાવી અને વેચાણ કરતો હતો. કામરેજ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ સીજી એવન્યુમાં બનાવટી ભારતીય ચલણી નોટો બનાવવાનું નેટવર્ક ચલાવનાર આરોપીને બનાવટી ભારતીય ચલણી નોટ તથા બનાવવાની સાધન સામગ્રી સાથે રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખ છસોના મુદ્દામાલ સાથે આરોપીને સુરત ગ્રામ્ય એલસીબીએ પકડી પાડી હતી. ખાસ કરીને પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા સુરત વિભાગના પોલીસ વડા હિતેશકુમાર જોઈસરની સીધી સૂચના અનુસાર ગ્રામ્ય વિસ્તારની એલસીબીએ ચોક્કસ બાતમીના આધારે આરબી ભટોડા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીએ ચોક્કસ બાતમીના આધારે ખાસ કરીને કામરેજની C G avenue flat number B પાંચસો છ, તાલુકો કામરેજ, જિલ્લો સુરતના પોતાના ઘરે ભારતીય ચલણી નોટો છાપી બજારમાં ખરા તરીકે વટાવે છે અને હાલમાં પોતાને ઘરેથી બનાવટી ચલણીનો નોટનો જથ્થો લઈ બજારમાં વટાવવા માટે નીકળેલ તે તેવી બાતમી મળતાની સાથે જ તેમને દરોડો પાડી અને તેમના કબજામાંથી કુલ મળીને એક પોઈન્ટ છપ્પન લાખ છસો હજારની કિંમતના મુદ્દામાલ સાથે જે ભારતીય બનાવટની ચલણી નોટો હતી તેનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. પ્રિન્ટ કરી, કટિંગ કરી અને અન્ય સાધન સામગ્રી પણ કબજે કરવામાં આવી હતી. ખાસ કરીને કરણ ગુણવંતભાઈ વાઢેર, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી હીરા ઘસવાનું, Kamrej, Shreeji avenue building flat number પાંચસો છ વાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સમગ્ર કાર્યવાહી R B Bhatol police inspector L C B Surat ગ્રામ્ય, L G Rathod police sub inspector, M R Sakoriya police sub inspector તથા સ્ટાફના વિક્રમભાઈ અને જગદીશભાઈ, રાજેશભાઈ, અલ્તાફભાઈ, દીપકભાઈ અને હસમુખભાઈ વગેરે કરી હતી.